અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો સફળતાપૂર્વક સંપન્ન થયો છે. આ મેળા દરમિયાન ચાલીસ લાખ કરતા વધુ માઈ ભક્તોએ મા અંબેના દર્શન કર્યા છે. તે ભાદરવી પૂનમનો મેળો બે હજાર પચીસ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. વરસાદી વાતાવરણ વચ્ચે પણ માઈ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન કર્યા હતા. મેળામાં કુલ ચાલીસ લાખ એકતાલીસ હજાર ત્રણસો છ જેટલા ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. તો જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની અધ્યક્ષતામાં સેવા કેમ્પના આયોજકો અને પત્રકારોનો સત્કાર સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સેવાભાવી સંસ્થાઓ અને મીડિયા કર્મીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો મેળા દરમિયાન અઠ્ઠાવન હજાર એકસો અઢાર ભક્તોએ ઉડન ખટોલાની મુસાફરી કરી હતી. એસટી બસોમાં પાંચ લાખ બાણું હજાર ચારસો વીસ યાત્રિકોએ મુસાફરી કરી હતી. તો કુલ તેર હજાર પાંચસો પચીસ બસ ટ્રીપ્સ કરવામાં આવી હતી. ત્રણ હજાર બોતેર ધ્વજારોહણ થઈ હતી. ચાર લાખ ઓગણસિત્તેર હજાર ચારસો અગિયાર ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો. તો ત્રેવીસ લાખ વીસ હજાર આઠસો બે પ્રસાદ પેકેટ અને પાંત્રીસ હજાર આઠસો અગિયાર ચીક્કી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગે ત્રણ લાખ સુડતાલીસ હજાર છસો બોતેર લોકોને સારવાર આપી હતી. મંદિર ભંડારામાં બે કરોડ એકોતેર લાખ ત્રીસ હજાર નવસો અઠ્યાવીસ રૂપિયાની આવક થઈ હતી. તો ત્રણસો બત્રીસ પોઈન્ટ છસો દસ ગ્રામ સોનું અને પાંચસો ગ્રામ ચાંદીનું દાન પ્રાપ્ત થયું હતું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે સેવા કેમ્પના આયોજકો સાથે સતત બેઠકો અને સંકલનથી સમગ્ર આયોજન સફળ રહ્યું હતું. વરસાદી માહોલમાં વોટરપ્રૂફ ડોમ સાથેના સેવા કેમ્પોએ ભક્તોની સેવા કરી હતી. દર વર્ષની સરખામણીમાં આ વર્ષે વ્યવસ્થામાં વધુ સુધારો જોવા મળ્યો હતો.